નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 29/7/2025ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીને સિંદૂરનો ચોલો ચડાવવો જોઈએ. મિત્રો, શ્રાવણ ચાલે છે અને શ્રાવણનો મંગળવાર છે, તો ચોક્કસ આજે આ કામ કરજો અને શિવ દર્શન ભૂલતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત દરમિયાન કોઈને અપશબ્દ કહેવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખડી સાકરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને આ મીઠું દૂધ ગરીબ બચ્ચાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપની જૂની વારસાઈ મિલકત વેચવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ અજાણ્યા માણસ પર ભરોસો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અથવા બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીને સિંદૂર ચડાવો. ડાબા પગ પરથી સિંદૂર લઈ અને તિલક અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા, નેવી બ્લુ કલરના વસ્ત્ર ધારણ કરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના અને એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને લાંબી પાઠ પૂજા નહીં કરતા, મંદિરે જજો. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ છે ને આજે મંગળવાર છે તો હનુમાન મંદિરે એક નારિયેલનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિને તૈયાર ભોજન આપવાની ભૂલ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરજો? તુલા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ અને સરસવના તેલનું દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે મજૂરી કરાવો તો એના પૈસા બાકી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન મંદિર જવું જોઈએ. મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ અને ભગવાનને ચમેલીના તેલમાં સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાલચમાં આવીને શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. ધનરાશિ વાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ, હનુમાનજીના દર્શન અને ભગવાનને પતાસા ધરાવીને એનો પ્રસાદ વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી કામ કરવાની જગ્યાએ નવો નોકર રાખવો નહીં. makar રાશિવાળાએ શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે હનુમાન મંદિર, પણ એવું મંદિર પસંદ કરજો જેના આંગણામાં વડનું ઝાડ હોય અથવા તો હનુમાનજી વડ નીચે બેઠેલા હોય.
આવી જગ્યા પસંદ કરીને આ વડને મીઠું દૂધ ચડાવજો. જે માટી ભીની થાય તેનું તિલક અવશ્ય કરજો. આ નાનકડો ઉપાય ઘણા બધા દુઃખ દૂર કરી દેશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામની સફળતા માટે જુઠ્ઠું બોલતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ શું કરવું? કુંભ રાશિવાળાએ આજે હનુમાન મંદિર જવું જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને ડાબા પગ પરથી ભગવાનનું સિંદૂર લઈ એનો ચાંદલો કરજો, સિંદૂર સાથે લઈ આવજો અને તમારા ઘરના મુખ્ય દરવાજા પર 3 તિલક કરજો ઉપર બારસાક પર. અત્યારની સમસ્યાઓમાં બહુ મોટી રાહત થશે. શ્રાવણનો મંગળવાર છે, મંગળવાર છે અને હનુમાનની કૃપા અવશ્ય મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ આપણે નહીં કરીએ. meen rashi. મીન રાશિવાળાએ શું કરજો? મીન રાશિવાળાએ આજે ખાસ બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ અને આ પાઠ જો તમે હનુમાન મંદિરે બેસીને કરી શકો તો સર્વશ્રેષ્ઠ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.